પછી મુના મારી ઓભળ ને એક દાડો હાહરિયા બહુ ભળતું હોય તો બરોબર ભરતું હોય તો કેજે, ગોળ પણ કોણ કરીને મરી ગયું, ગોળ પણ કેને કરતું અને 100 મહિનો નો ખાટલો કેને આયો તો હું માતા સધી આઈ. હાસુ હું ગોડી માતા છું લીલાભાઈ, તમારી છું.
બાપુ,
હા, જો તમારી ઢાળના તરવા છો જગતમાં કોઈ દુશ્મન ક્ષેત્ર જો ના ક્ષેત્રી નોખું તો મારું નામ માતા. પછી મારી બરોબર વખો મટી જાય તો મો શિગોતર કોઈ એમ કરવું કે ના કરવું? આ શિગોતર રાતના દબાઈ નોખે. હાસુ
તમાકુ આવે.
રાતના હુર્યાઓ દબાવે પછી મકાન ધાબા વાળું. હાસુ પછી એ લીલાભાઈ રાતના 12 વાગે એટલે ધાબા ઉપર ઘમ ઘમ થાય, પૂછો કને બુનને.
દરિયો વાલો રે ચીકુ દરિયો રે વાલો.